2 દિવસ પહેલાં જે ઘટના બની હતી, જે મીટર ચેક કરવા માટે, એટલે કે વીજળી, એટલે કે પીજીવીસીએલના જે સાહેબો અને બેન છે એ આવ્યા હતા. લગભગ 5-6 ગાડી આવી હતી. મેં તો ખાલી એક જ ગાડી જોઈ છે, એટલે મને કોઈ ખ્યાલ નથી, પણ એના વિશે પણ આપણે વાત કરું છું. અને પીજીવીસીએલની અંદર જે મારી જોડે બનાવ એકવાર બન્યો હતો ને, એની પણ વાત કરું છું. આપણે જો 2 દિવસ પહેલાં જે વાત છે એ પહેલાં આપણે સ્ટાર્ટ કરું છું. તો એ બનાવ એવો બન્યો કે જે મીટર ચેકિંગ કરવા આવે કે કદાચ લંગરિયું કોઈ નાખેલું છે કે નથી લાગ્યું, એવું બધું ચેકિંગ કરવા આવતા હોય છે ગામની અંદર. તો આ પીજીવીસીએલવાળા જે સર છે એ બધા ચેકિંગ કરવા માટે આવ્યા હતા. હવે આ ચેકિંગ કરવા માટે આવ્યા એમાં પછી ગામમાંથી કેમ બધા ભાગમ ભાગ કરી, મને કંઈ જ ખબર નથી. હજી તો હું સૂતો જ હતો અને પછી ઉઠ્યો, સવારની અંદર જ આ બનાવ બન્યો હતો. પણ જ્યારે હું જોવા ગયો ને ત્યારે એક ગાડી હતી, એ ગાડીને રોકી રાખેલી હતી અને એક છોકરી હતી, લગભગ કદાચ 20થી કદાચ 22 વર્ષની એ છોકરી હશે અને કદાચ હજી તો નોકરી મળી ગઈ હશે, કદાચ 23 હોય કે 24 હોય, પણ મારા ખ્યાલમાં જો એટલા જ વર્ષની છોકરી હશે અને એ રોતી હતી. એટલે મને પણ સારું ન લાગ્યું યાર. આ છોકરી જોઈને, આ દ્રશ્ય જોઈને મને પણ એમ થયું કે ભાઈ આવો બનાવ ના બનવો જોઈએ કોઈ પણ છોકરી જોડે. હજી તો એ નોકરી કરવા આવી છે અને એને ઉપરથી કદાચ ચેકિંગ કરવા મોકલી છે, તો કદાચ જે બેન, જે સ્ત્રીઓ હતી છોકરીને કદાચ જે આજુબાજુના જે લોકો હતા કદાચ એ ગાળો દેતા હોય કે તે પછી કંઈક મારવાની વાતો કરતા હોય, ગમે એ વાત કરતા હોય, એ કેટલી ગભરાઈ ગઈ છે. અને બીજા જે સર હતા એ પણ કદાચ ગભરાઈ ગયા હશે, સાથે પોલીસ પણ હતા. છતાં પણ આ જે બનાવ બન્યો હતો એ હું મારી નજર સામે જોઈ રહ્યો હતો. મને પણ ઘણું બધું એમ થતું હતું કે કંઈક કેવી પણ કદાચ પણ એ બહેનોને એ સમજવું પડે કે એક સ્ત્રી છે અને સ્ત્રીને એક નાની એવી છોકરી છે અને એને આપણે આવી રીતે અપમાનિત કરવી, એક ઓફિસર છે અને એની જોડે આવી રીતના વર્તન કરવું એ સારી વાત ના કહેવાય. કારણ કે કદાચ આપણા મીટરમાં ફોલ્ટ છે તો આપણે ક્વેશ્ચન કરી શકીએ કે આ ફોલ્ટ કેમ છે, અથવા તો કોઈ બીજા ક્વેશ્ચન કરી શકીએ અને આપણને કદાચ પ્રોબ્લેમ હોય તો અરજી કરી શકીએ છીએ. પોલીસ છે, કોર્ટ છે અને તમે ક્વેશ્ચન પણ કરી શકો છો કે આ બાજુ. અને પણ જો કોઈ ગામના લોકોનું એવું કહેવું હતું કે બાજુના ગામમાં આવું છે, આવું ચાલે છે, આવું ચાલે છે, એવું ચાલે છે, પણ ખરેખર જે ગામમાં ચેકિંગ આવ્યું છે, ક્યાંથી આવ્યું છે, શું લેવા આવ્યું છે, એ પણ આપણે જાણવાની કોશિશ કરવી જોઈએ ને કે કોને મોકલ્યા છે, શા માટે મોકલ્યા છે. તો એવા પણ ક્વેશ્ચન કરો, પણ ખાલી ખોટા કોઈને પરેશાન કરવા, હેરાન કરવા એ મારા માટે વ્યાજબી નથી. કદાચ જે સ્ત્રીઓ જેને છોકરીને અપમાનિત કરી રહી હતી, જેની જોડે ગેરવર્તન કરી રહી હતી, કદાચ એમની જ દીકરીને કદાચ નોકરી મળે ને કોઈ આવું કરે તો, કદાચ ગામની જ કોઈ બેન દીકરીને નોકરી મળી હોય ને એને કદાચ ચેકિંગ કરવા ક્યાંક જવાનું હોય અને આવું કોઈ બીજા ગામની અંદર વર્તન કરે તો તમને શું લાગે છે, આની અંદર શું સોલ્યુશન થઈ શકે છે કે એનું તો એ કામ કરે છે. કદાચ તમે ગેરકાયદેસર કંઈ કર્યું હોય તો એની ફરજ બજે છે કે એની ઉપર કાર્યવાહી કરવી. એ કાર્યવાહી ન કરે તો એની નોકરી જઈ શકે છે, તમને બધાને ખબર છે. અને જે વ્યક્તિ નોકરી કરતા હોય એને ખબર હોય છે કે મારી જવાબદારી શું છે. અને નોકરીની અંદર કદાચ કોઈ ફોલ્ટ હોય કદાચ સામેવાળી વ્યક્તિનો, તો એની જવાબદારી છે કે એને કાયદેસર કાર્યવાહી કરવી પડે, કારણ કે એની નોકરીનો સવાલ છે. એની જે સોંપવામાં આવ્યું છે કામ એને ફરજિયાત કરવું જ પડે છે. આપણે જો ફોલ્ટમાં હોય તો એને એની કાયદાના કાનૂનના નિયમ પ્રમાણે એનું એનું કામ કરવું જ પડશે. કદાચ આમ ઘણી જગ્યાએ આવા કદાચ ક્યાંક હોઈ શકે છે કે અન્યાય થઈ શકે છે કોઈ જોડે, પણ કદાચ જે કાનૂનની જે રીત રિવાજ છે, જે નિયમ છે, જે નોકરી મળી છે, તો એની આપણે ગુનામાં છીએ, આપણે મીટરની અંદર કંઈ છેડછાણી કરી છે, આપણે ક્યાંયથી લંગરિયું કંઈક અલગ રીતે વીજળીની ચોરી કરવી છે, તો એની જવાબદારી છે, એનું કામ કરે છે. બસ મારું તો એટલું જ કહેવું છે કે બસ અધિકારી, કોઈ પણ અધિકારી હોય, પોલીસ હોય, ડૉક્ટર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, તો એની રિસ્પેક્ટ કરો. અને જે કદાચ તમને એવું લાગે કે એ વ્યક્તિ ગલત કામ કરી રહી છે, એ વ્યક્તિ ખોટી છે, તો તમારી પાસે પોલીસ છે, કાનૂન છે અને તમારી પાસે સવાલો છે ઘણા બધા, એ તમે ક્વેશ્ચન કરી શકો છો કે આવું કેમ, મારી જોડે જ આવું કેમ, અમારા ગામ જોડે જ આવું કેમ, એ ઘણા બધા તમે ક્વેશ્ચન કરી શકો છો, પણ કોઈને હેરાન પરેશાન ના કરી શકો. અને હવે જે પીજીવીસીએલની અંદર જે મારી જોડે બનાવ બન્યો હતો એની પણ વાત કરું. પીજીવીસીએલની અંદર જે અમે ફોર્મ ભરીને હું ગયો હતો અને કંઈક કંઈક ગઢવી સાહેબને કહીને આપવાની વાત કરી હતી. પછી મેં એ બેનને પણ એ કદાચ એ ફોર્મ આપ્યું હતું અને એ ફોર્મની અંદર ઝૂંપડપટ્ટીનું મેં ફોર્મ ભર્યું હતું. જે અમારે મીટર લેવાનું હતું એ ઝૂંપડપટ્ટીનું ફોર્મ ભર્યું હતું, પણ એ મીટર હજી આવ્યું નહોતું. તો મેં વારંવાર કીધું કે આ ઝૂંપડપટ્ટીનું ફોર્મ ભર્યું છે તો મીટર આવશે કે નહીં, પણ એ પછી મને એમ કીધું કે તમારે આટલા ભરવા પડશે, 4000 ભરવા પડશે. અને એ પછી કંઈક 4000 ભર્યા અને ઝૂંપડપટ્ટીનું મીટર ન મૂક્યું. એ જે 4000 રૂપિયા ભરવાવાળું હતું એ મીટર મૂક્યું અને જે 50 રૂપિયાવાળું જે આવે છે જે ઝૂંપડપટ્ટીનું ફોર્મ એ મેં ભર્યું હોવા છતાં પણ એ મીટર ન મૂક્યું અને બીજું અલગથી 4000વાળું મીટર મૂક્યું. અને એ ઉપરાંત અમને કીધું કે હજી બીજા પૈસા લેવાના છે. એટલે આ પણ બનાવ બન્યો હતો. અને પછી અમે જ્યારે એમને એમ કીધું કે અમે પણ હવે કેસ કરીશું તમારી ઉપર કાયદાની રીતે, કાનૂની રીતે, કે અમે આ બધું કરી કરી પ્રોસેસ છતાં પણ તમે અમને મીટર ન મૂકી દીધું અને હજી ઉપરાંત પૈસા માંગો છો. અને એ પછી એક બીજા સર હતા, એમને વાત કરી કે એવું કાંઈ ન કરતા, કારણ કે એમને ફોલ્ટમાં હતા. એમને જે મીટર મૂકવા આવ્યા ને એ ફોલ્ટમાં હતા, એમને 4000વાળું મીટર મૂકી દીધું હતું. પણ પછી અમે જાતું કર્યું બધું અને કેસ ના કર્યો. પણ મેં કીધું ને, આ રીતના તમે કદાચ ક્વેશ્ચન દ્વારા કે કોઈ ઝઘડો કર્યા વગર પણ આનું સોલ્યુશન થઈ શકતું હોય તો પછી ઝઘડો ના કરવો જોઈએ. બસ ક્વેશ્ચન કરો કે ભાઈ આ ગામમાં જ કેમ ચેકિંગ આવે છે, બીજા ગામમાં કેમ નથી જતું? એવી રીતના તમે ક્વેશ્ચન કરી શકો છો કે ભાઈ અમારો શું વાંક છે કે બીજા ગામવાળા ચોરી કરે છે, અહીંયા કેમ નથી જઈ તમારા કોઈ અધિકારી જઈ શકતા પીજીવીસીએલના? તો આવા બધા ઘણા બધા તમે ક્વેશ્ચન કરી શકો છો. પણ ખોટા ફોલ્ટમાં તમે પણ ના આવો અને ખોટા કોઈને હેરાન ના કરો, જેથી આપણે પણ મુશ્કેલીમાં ના મુકાય, સામેલો અધિકારી પણ મુશ્કેલીમાં ના મુકાય અને એ એનું કામ કરે. કોઈ પણ બેન દીકરીની હોય તો એની રિસ્પેક્ટ પહેલાં કરો, કે જે ગર્લ્સ એન્ડ વુમન્સ જે આવે છે ને અધિકારી, એની તો ખાસ રિસ્પેક્ટ કરો યાર. બસ મારે આજ થોડોક મેસેજ દેવો તો કદાચ મારાથી ભૂલ થઈ હોય તો માફ કરજો. Take care and enjoy your life. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ મારવાનું અને વિડીયોને પસંદ આવ્યો તો લાઇક કરજો. Bye bye, take care and enjoy your life.